ચેટ પર ઓકે આપશો એટલે અહીંયા તમને ઘણા બધા મિત્રો મૂંઝવતા પ્રશ્નો જોવા મળશે. હવામાનને લગતા પ્રશ્નો જો તમારા કોઈ હોય તો એ તમે અહીંયા એનું માહિતી મેળવી શકો છો. વાવણીને લગતો પ્રશ્ન હોય તો એ, ધારો કે આપણે હવામાન તથા વરસાદની શક્યતા છે કે નહીં એ જાણવું છે, તો એ જાણવા માટે હવામાન તથા વરસાદની શક્યતા પર ઓપ્શન પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે, જેમાં લખવામાં આવ્યું છે કે હમણાં એક કલાકમાં કોઈ વરસાદની શક્યતા છે. જો હમણાં એક કલાકની અંદર વરસાદની શક્યતા આપણે જાણવી હોય તો એના પર ઓકે આપશો. આગળના સાત દિવસ સુધી વરસાદની શક્યતા છે તો એ ઓપ્શન પર ઓકે આપશો એટલે તમને માહિતી મળશે. હમણાં કોઈ હવામાનની આગાહી છે કે નહીં તો એના પર ઓકે આપશો એટલે એ માહિતી મળશે. પછી લખેલું હશે કે આજના દિવસ દરમિયાન તમને તાપમાન કેટલું છે રહેશે તો એ પણ તમને માહિતી જોવા મળશે. ધારો કે આપણે અહીંયા હમણાં એક કલાકમાં કોઈ વરસાદની શક્યતા છે તો. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં એક ખેડૂત ઉપયોગી મસ્ત એપ્લિકેશન વિશે માહિતી આપવાનો છું, જે એપ્લિકેશનની મદદથી તમે જે તમારું ખેતર છે એ ખેતરની અંદર જે પાક વાવેલો છે એ પાકની સમય સમય પર અપડેટ, સમય સમય પર એની માહિતી જે છે એ તમે મેળવી શકશો. જેમ કે તમે જે પાક વાવેલો છે એ પાક તમારો હાલમાં કઈ અવસ્થામાં છે, પાકમાં કયા કયા રોગો આવી શકે છે અને એ રોગોના નિયંત્રણ માટે તમારે શું કરવું, પછી પાક હાલમાં કઈ અવસ્થામાં છે, જેમ કે કાપણીની અવસ્થામાં છે, પરિપક્વ છે કે પછી હાલમાં ફૂટ અવસ્થામાં છે, તમારો જે ખેતર છે એ ખેતરની અંદર ભેજનું પ્રમાણ કેટલું છે અને હાલમાં તમારો જે પાક છે એ કેવી સ્થિતિમાં છે, પછી તમારા વિસ્તારમાં હાલમાં તાપમાન કેટલા ડિગ્રી છે અને કેવું વાતાવરણ રહેશે આગામી સમયમાં, એની સમય સમય પર મિત્રો આ એપ્લિકેશનની મદદથી તમને અપડેટ મળતી રહેશે. તો સૌપ્રથમ તો એ એપ્લિકેશન છે એ એપ્લિકેશન મિત્રો તમારે પ્લે સ્ટોરમાંથી એને ડાઉનલોડ કરી લેવાની છે. તો સૌપ્રથમ આવી રીતના તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે અને પછી સર્ચ બારની અંદર તમારે અહીંયા સર્ચ કરવાનું છે કૃષિ, આવી રીતના સર્ચ કરવાનું છે કૃષિ પ્રગતિ. અહીંયા તમે જોઈ શકો છો સર્ચમાં આપણે લખેલું છે કૃષિ પ્રગતિ. તો કૃષિ પ્રગતિ આ આવી રીતના સર્ચ કરી અને એના પર ઓકે આપવાનું છે એટલે તમને અહીંયા ગવર્મેન્ટ ઓફ ગુજરાતની જે એપ્લિકેશન છે, આપણા ગુજરાત રાજ્યની જે એપ્લિકેશન છે ગુજરાતી ભાષામાં, એ તમને મિત્રો અહીંયા જોવા મળશે. તો અહીંયાથી તમારે એને ઇન્સ્ટોલ કરી લેવાની છે. આપણે ઇન્સ્ટોલ કરી લઈએ. તો એપ્લિકેશન મિત્રો આપણે ઇન્સ્ટોલ કરી લીધી છે. આવી રીતના આપણને જોવા મળશે. તો અહીંયા ઓપન લખેલું છે, તો ઓપન પર આપણે ઓકે આપીએ એટલે એ એપ્લિકેશન છે એ એપ્લિકેશન આપણી સામે એનું જે ડેશબોર્ડ છે એ આવી રીતના જોવા મળશે. હવે અહીંયા સૌપ્રથમ તમારે પરમિશન આપવાની છે, એલાઉ આપવાનું છે.
હવે આ એપ્લિકેશનનું જે ડેશબોર્ડ છે એ મિત્રો તમને આવી રીતના જોવા મળશે. હવે અહીંયા આગળ વધો જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા એપ્લિકેશન વિશે ઘણી બધી માહિતી આપવામાં આવી છે અને આ વિભાગ જે છે કૃષિ વિભાગ એના વિશે પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. પછી નીચે અહીંયા સંમતિ સંમત છું શરૂ કરો એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે ફરીથી આવી રીતનું જે પેજ છે એ તમને જોવા મળશે. આ એપ્લિકેશન કેવી રીતના તૈયાર કરવામાં આવી છે અને એની અંદર જે માહિતી આપવામાં આવી છે એ માહિતી વિશે સંપૂર્ણ અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવી છે. તો અહીંયા સંમત સંમત છું શરૂ કરો એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા આવી રીતના તમને જોવા મળશે સેટેલાઇટ આધારિત પાકનું સ્વાસ્થ્ય. આ મિત્રો જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન સેટેલાઇટ સેટેલાઇટ જે ઇમેજ છે એ એના આધારિત મિત્રો માહિતી આપવામાં આવે છે. તો અહીંયા આગળ વધો એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા તમારો મોબાઈલ નંબર જે છે એ એન્ટર કરવાનો છે. તો આપણે મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ. આવી રીતના મિત્રો મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંયા ઓટીપી મેળવો એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે એક ઓટીપી તમને મળશે. એ ઓટીપીને અહીંયા આ જે બોક્સ જોવા મળે છે એની અંદર એન્ટર કરવાનું છે. તો આપણે ઓટીપી એન્ટર કરી દઈએ. આવી રીતના ઓટીપી એન્ટર કરશો એટલે ઓટોમેટિક એ ઓટીપી જે છે એ લઈ લેશે અને આ એપ્લિકેશનની અંદર આપણે લોગિન થઈ શકીશું. હવે અહીંયા આ જે માહિતી જોવા મળે છે એ માહિતી મેં અગાઉ મિત્રો આ એપ્લિકેશનની અંદર માહિતી જે છે એ એડ કરેલી હતી, એટલા માટે આ જે માહિતી છે એ આપણને જોવા મળે છે. હવે તમારે સૌપ્રથમ તો અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા લખેલું છે કે નવો પાક ઉમેરવા અહીં ક્લિક કરો. તો નવો પાક ઉમેરવા માટે અહીં ક્લિક કરો, એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા ખેતરનું સ્થાનિક નામ દાખલ કરો. એ ત્યાં તમારા જે તમારું ખેતર હોય એ ખેતરનું નામ અહીંયા લખવાનું છે. તો આપણે અહીંયા ખેતરનું જે નામ છે એ લખી લઈએ. આવી રીતના ખેતરનું નામ લખ્યા પછી અહીંયા ઓકે આપવાનું છે. ઓકે આપ્યા પછી અહીંયા મિત્રો તમને જે પાક છે એ પાક જોવા મળશે. તો આ જે પાક તમને જોવા મળે છે આમાંથી કયો પાક તમે વાવેલો છે તમારી જમીનની અંદર એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો અહીંયાથી આપણે મગફળી જે છે એ સિલેક્ટ કરી લઈએ. તો આપણે મગફળી સિલેક્ટ કરી લીધી છે. હવે અહીંયા વાવણીની તારીખ, તો અહીંયા ઉપર પસંદ કરેલ પાકની તારીખ પસંદ કરો. તો અહીંયા પાકની જે આપણે પાક વાવ્યો છે એની સચોટ જે તારીખ છે એ મિત્રો લખવાની છે. એટલે તમે જે સાચી માહિતી આપી છે, સાચી વાવણીની તારીખ આપી છે તો તમને સાચી માહિતી મળશે. જો તમે વાવણીની તારીખ ખોટી આપી છે તો તમને મિત્રો માહિતી છે એ આગળ પાછળ જોવા મળશે. પણ તમારે જો પરફેક્ટ માહિતી મેળવવી હોય પાકને, કે તમારો પાક હાલમાં કઈ અવસ્થામાં છે, હવે તમારા પાકને કેવી રીતના પાણી આપવાનું છે, ક્યારે આપવાનું છે, એની અંદર કયા રોગો આવી શકે છે, રોગોના નિવારણ માટે તમારે શું કરવું, એ બધી જ માહિતી આપવામાં આવશે. તો અહીંયા આપણે સૌપ્રથમ તો તારીખ જે છે એ અહીંયાથી આપણે સિલેક્ટ કરી લઈએ. આપણે અત્યારે આશરે સિલેક્ટ કરીએ છીએ તારીખ મિત્રો. તો આવી રીતના તારીખ સિલેક્ટ કર્યા પછી અહીંયા પસંદ કરો એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા આપણને જોવા મળે છે કે તમારી ખેતી પદ્ધતિ પસંદ કરો, સેન્દ્રિય ખેતી છે કે રાસાયણિક. તો અહીંયા જે તમારે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરવાનું છે. આપણે અહીંયા સેન્દ્રિય ખેતી જે છે એ સિલેક્ટ કરી લઈએ. સેન્દ્રિય સિલેક્ટ કર્યા પછી અહીંયા લખેલું છે કે સર્વે નંબર પરથી ખેતીની સીમા મેળવો. તો અહીંયા મેળવો એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા ગુજરાત ઓટોમેટિક સિલેક્ટ આવશે. પછી અહીંયાથી તમારો જિલ્લો જે છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. તો આપણે જિલ્લો પણ સિલેક્ટ કરી લઈએ. પછી અહીંયાથી તાલુકો સિલેક્ટ કરવાનો છે, તો આપણે અહીંયાથી તાલુકો પણ સિલેક્ટ કરી લઈએ. પછી અહીંયાથી ગામ સિલેક્ટ કરવાનું છે, તો આપણે અહીંયા ગામ પણ જે છે એ સિલેક્ટ કરી લઈએ. ગામ સિલેક્ટ કર્યા પછી અહીંયા સર્વે નંબર પસંદ કરો એના પર ઓકે આપી અને અહીંયાથી આપણે આપણો જે સર્વે નંબર છે એ સર્વે નંબર સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી સર્વે નંબર પણ એક જે છે એ સિલેક્ટ કરી લઈએ. તો આપણું જે સર્વે નંબર છે એ આપણે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો આપણે સર્વે નંબર જે છે એ સિલેક્ટ અહીંયાથી કરી લઈએ. તો આપણે સર્વે નંબર અહીંયાથી સિલેક્ટ કરી લીધો છે. હવે અહીંયા સબમિટ કરો એના પર ઓકે આપવાનું છે. તો આપણે સબમિટ કરો એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપ્યા પછી અહીંયા તમને જે છે એ ઇમેજ જોવા મળશે, સેટેલાઇટ તસવીર તમારા ખેતરની જોવા મળશે કે તમારું ખેતર કેવી રીતના છે. તો અહીંયા જોઈ શકો છો આવી રીતના આપણને ખેતરની જે નકશો છે એ ઇમેજ જે છે સેટેલાઇટ ઇમેજ એ જોવા મળે છે. હવે અહીંયા સબમિટ કરો એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા આપણે જે પાક હમણાં જે ઉમેર્યો છે એ પાકની માહિતી તમામે તમામ અહીંયા આપણને જોવા મળશે. તો જોઈ શકો છો મિત્રો, આપણે મગફળી જે પાક છે એને અહીંયા પસંદ કરેલો છે અને સેટ કરેલો છે. તો અહીંયા સૌપ્રથમ લખવામાં આવ્યું છે કે આજનું જે ચોખ્ખું આજનું જે વાતાવરણ છે કેવું હશે. તો અહીંયા તમે જોઈ શકો છો ચોખ્ખું આકાશ લખેલું છે અને મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ જે છે એ આજનું તાપમાન અહીંયા મિત્રો બતાવવામાં આવ્યું છે. પછી અહીંયા તમે જોઈ શકો છો કે હમણાં તમારો પાક બીજ સ્કુરણની અવસ્થામાં છે. આ તબક્કે નીચે દર્શાવેલ રોગ જીવાત આવી શકે છે તથા તેના નિવારણ માટે નીચે પ્રમાણેની પ્રવૃત્તિઓ હાથ ધરવી. વધુ માહિતી માટે અહીંયા ક્લિક કરો. તો આ જે પાક છે આપણે મગફળીનો, એ મગફળીના પાક જે છે એ હાલમાં બીજ જે છે એ ઉગવાની સ્થિતિમાં છે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. અહીંયા પાક કેલેન્ડર પર ઓકે આપશો એટલે પાક વિશે સમય સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. અહીંયા બીજ દર અને વાવેતર અંતર, તો એના પર ઓકે આપશો એટલે એના વિશે તમને માહિતી મળશે. પછી અહીંયા જીવાત અને નિયંત્રણ, તો એના પર ઓકે આપશો એટલે અહીંયા તમે જોઈ શકો છો આવી બધી માહિતી લખવામાં આવી છે કે જીવાત જે છે એના નિયંત્રણ માટે શું કરવું, મોલોમસી નામનો રોગ છે, તો આવી રીતના મિત્રો તમે જોઈ શકશો. પછી અહીંયા કાપણી ક્યારે કરવી, તો એ કાપણીની પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. પછી બીજ માવતર માવજત, તો એ પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. પિયત વ્યવસ્થાપન, તો એના પર ઓકે આપશો એટલે પિયત નો જે સમય છે એ કેવી રીતના તમારે પિયત એને આપવો, કેટલા સમયમાં પિયત આપવું એ પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. પછી અહીંયા આંતરખેડ અને નિંદામણ નિંદામણ નિયંત્રણ, તો એના વિશે પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. ટૂંકમાં અહીંયા જે મગફળી પાક છે એના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. પછી અહીંયા પેજને આમ આપણે સાઈડમાં સ્ક્રોલ કરીશું એ તે એટલે ખાતરની ભલામણ. તમે પ્રાકૃતિક પ્રાકૃતિક ખેતી અપનાવી છે એ જાણી આનંદ થયો. કુદરતની સાથે ખેડૂતની ભાગીદારી કૃષિ ક્ષેત્રે સકારાત્મક પરિવર્તન લાવશે. વધુ માહિતી માટે અહીંયા ક્લિક કરો. પછી અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે હવામાન આધારિત સલાહ, તમારું જે હવામાન છે એ હવામાન કેવું છે એ પણ અહીંયા જોવા મળશે. પછી અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે સેટેલાઇટ આધારિત પાકનું સ્વાસ્થ્ય, તમારો જે પાક વાવેલો છે એ પાક હાલમાં એનું સ્વાસ્થ્ય કેવું છે એ તમે મિત્રો સેટેલાઇટ તસવીરના માધ્યમથી જાણી શકશો. તો વધુ માહિતી માટે અહીંયા ક્લિક કરો, એના પર તમે ઓકે આપશો એટલે સેટેલાઇટ તસવીર તમને તમારા ખેતરની જોવા મળશે અને હાલમાં એ પાક છે એ તમારો પાકનું સ્વાસ્થ્ય કેવું છે એ પણ તમને જાણવા મળશે. તો અહીંયા આપણે જે છે એ ઓપન કર્યું છે સેટેલાઇટ તસવીર. અહીંયા થોડી આપણે રાહ દેખીએ, હજુ રિપોર્ટ આવ્યો નથી. રિપોર્ટ આવશે એટલે અહીંયા બધી જ માહિતી આપવામાં આવી છે, તો આપણે થોડી રાહ દેખીએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે સેટેલાઇટ તસવીર આપણે આપણો જે પાક વાવેલો છે એની આપણને જોવા મળી રહી છે. તો હાલમાં આપણો જે પાક છે એ કેવી અવસ્થામાં છે અને કેવો તંદુરસ્ત છે કે નહીં એ અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઓગણત્રીસ મે લખેલું છે અને અતિ નબળું બતાવવામાં આવી રહ્યું છે. પછી અહીંયા નબળું, મધ્યમ, સારું, ખૂબ સારું એ માહિતી મિત્રો આપવામાં આવશે. જો તમારો પાક સારો હશે કે જે હશે તે એની માહિતી અહીંયા તમને આપવામાં આવશે. પછી અહીંયા આપણે પેજને પાછા જઈ અને અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરીશું એટલે સેટેલાઇટ આધારિત જમીનનો ભેજ, તમારી જે જમીન છે એ જમીનની અંદર ભેજ કેટલો છે તો એ જાણવા માટે તમે અહીંયા ક્લિક કરો, એના પર ઓકે આપશો એટલે તમારી જે જમીન છે એ જમીનની અંદર જે ભેજ હશે એ ભેજ જોવા મળશે. પછી અહીંયા આપણે આવી રીતના સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે સોઇલ હેલ્થ કાર્ડ, પોષક તત્વોની માત્રા એવું લખવામાં આવ્યું હશે. પછી અહીંયા માર્કેટ યાર્ડના ભાવો મિત્રો તમને જાણવા મળશે તમારા વિસ્તારના. તો અહીંયા તમે જોઈ શકો છો લાઈવ જે માર્કેટ યાર્ડ છે એના ભાવ આપણને જોવા મળી રહ્યા છે. કઈ તારીખે ભાવ જે છે એ કેટલો હતો એ પણ અહીંયા તમે જોઈ શકો છો. વીસ કિલોગ્રામના ભાવ આપવામાં આવી રહ્યા છે. અને અહીંયા તમે તમારો જે નજીકનું શહેર હોય એ શહેરનું જે માર્કેટ યાર્ડ છે એ પણ તમે જોઈ શકશો. બધું અહીંયા માહિતી આપવામાં આવી છે, બતાવવામાં આવી રહ્યું છે. વધુમાં વધુ ભાવ કેટલો છે, ઓછામાં ઓછો ભાવ કેટલો છે એ પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. પછી અહીંયા કૃષિ માહિતી પર ઓકે આપશો એટલે અહીંયા ઘણી બધી માહિતી મિત્રો તમને જોવા મળશે. અહીંયા રોગ જીવાતની ઓળખ માટે ઓકે આપશો એટલે અહીંયા આવી રીતના પેજ જોવા મળશે, તમારે એલાઉ આપવાનું છે. હવે અહીંયા મિત્રો તમારો જે પાક વાવેલો છે તમારા ખેતરની અંદર, એની અંદર જો કોઈ જીવાત, કોઈ રોગ આવ્યો હોય તો એનો ફોટો પાડી અને તમારે આ વિભાગને મોકલવાનો છે. એટલે તમને એની સારવાર માટે, એના નિયંત્રણ માટે તમને મિત્રો માહિતી આપવામાં આવશે, તમને ગાઈડલાઇન કરવામાં આવશે. તો ફોટો લેવા માટે અહીંયા જે ઓપ્શન આપેલું છે કેમેરાનો, એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે અહીંયા કેમેરો જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા ફોટો પાડતી વખતે નીચેની વસ્તુઓ ધ્યાને રાખો એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. એટલે કે તમારો જે તમે જ્યારે ફોટો પાડો ત્યારે આમ વ્યવસ્થિત બરાબર ચારે જે સાઈડ છે એ સરખી હોવી જોઈએ ફોટાની. પછી હાથ ધ્રુજવો ના જોઈએ, પછી ખૂબ દૂરથી ફોટો ના લેવો જોઈએ, પછી સીમિત અંતર રાખો જેથી ડેમેજ વ્યવસ્થિત દેખાય, પછી અંધારામાં ફોટો ના લેવો, પૂરતું અજવાળું હોય તેવી રીતે ફોટો લેવો. તો પછી ઓકે જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપી અને પછી અહીંયા જે કેમેરો લખેલ છે એના પર ઓકે આપશો આવી રીતના, એટલે અહીંયા પહેલી વખત તમે એપ્લિકેશનમાં આવ્યા છો એટલે આવી રીતના એલાઉ તમારે આપી દેવાનું છે. એલાઉ આપ્યા પછી આવી રીતના ફરીથી પેજ જોવા મળશે, ફરીથી એલાઉ આપવાનું છે. હવે અહીંયા આ ઇમેજ લેવાનો છે. ઇમેજ લીધા પછી અહીંયા જે આ ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે તમારો જે ઇમેજ છે એ ઇમેજ અહીંયા તમને જોવા મળશે. જે લીધેલો તમે ઇમેજ છે એ ઇમેજ ઇમેજ લીધા પછી મિત્રો અહીંયા લખેલું આવ્યું છે કે તમે લીધેલો ફોટો અમાન્ય છે. એટલે સાચી વાત છે, આપણે ખાલી તમને બતાવવા માટે ઇમેજ જે છે એ લીધેલો છે, એટલે આ ઇમેજ જે છે એ અમાન્ય છે. માફ કરશો, આપે મોકલેલ ફોટામાં કોઈ રોગ કે જંતુની ઓળખ થઈ શકતી નથી. વધુ માહિતી માટે લીધેલ ફોટો અમારા કૃષિ વિશેષજ્ઞ સાથે શેર કરવા વિનંતી. અમારા કૃષિ વિશેષજ્ઞ ટૂંક જ સમયમાં તમારો સંપર્ક કરશે. આભાર.
તો આવી રીતના મિત્રો તમને જોવા મળશે. પછી તમારે આ જે ફોટો છે એને નિષ્ણાત સાથે શેર કરો, એના પર ઓકે આપશો એટલે તમારો જે ઇમેજ છે, તમારો જે ફોટો છે એ કૃષિ વિશેષજ્ઞ સાથે શેર થઈ જશે અને પછી કૃષિ વિશેષજ્ઞ તરફથી તમારો સંપર્ક કરવામાં આવશે અને તમને ગાઈડલાઇન કરવામાં આવશે કે તમારા પાકની અંદર જે જીવાત થયો છે, જે રોગ આવ્યો છે, એને આવી રીતના આ દવાથી તમે એને નિયંત્રણમાં લઈ શકશો. પછી મિત્રો અહીંયાથી આપણે પાછા જઈએ તો અહીંયા ઘણી બધી બીજી પણ માહિતી મિત્રો આપવામાં આવી છે. અહીંયા આધુનિક પાક પદ્ધતિ પર ઓકે આપશો એટલે તમને જે પાકો છે એ પાકો તમને આવી રીતના જોવા મળશે. હવે અહીંયા પાક તમે પસંદ કરી, અહીંયા ડુંગળી ધારો કે આપણે પસંદ કરીએ તો ડુંગળી પસંદ કરીએ કરીએ ત્યારે અહીંયા આપણને આવી રીતના જોવા મળશે. તો અહીંયા પાક વિશે સૌ સૌપ્રથમ માહિતી આપવામાં આવી છે. તો પાક વિશે જે લખેલ છે એના પર ઓકે આપશો એટલે અહીંયા પાક વિશે માહિતી આપવામાં આવી છે. પછી આ પાક જે છે એનો જે જમીન છે એ જમીનનો પ્રકાર કેવો હોવો જોઈએ તો એના પર ઓકે આપશો એટલે એની માહિતી અહીંયા આપવામાં આવી છે. પછી અનુકૂળ વાતાવરણ આ પાક માટે કેવું હોવું જોઈએ તો એ પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. પછી જમીનની તૈયારી તો એ પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. ટૂંકમાં ઘણી બધી આ જે પાક છે એ પાકની માહિતી અહીંયા આપવામાં આવી છે. પછી અહીંયા સાઈડમાં ગયા પછી આપણે અહીંયા પેજને થોડું ઉપર સ્ક્રોલ કરીશું એટલે અહીંયા પણ ઘણી બધી આપણને માહિતી આપવામાં આવી છે. પછી કાપણી પછીનું મેનેજમેન્ટ એના પર આપણે ઓકે આપીશું તો ત્યાં પણ આપણને ઘણી બધી માહિતી આપી છે. અહીંયા કોઈ પણ જે પાક છે એ પસંદ કરી અને તમે મિત્રો માહિતી મેળવી શકો છો. પછી અહીંયા ચેટ ચેટ પર ઓકે આપશો એટલે અહીંયા તમને ઘણા બધા મિત્રો મૂંઝવતા પ્રશ્નો જોવા મળશે. હવામાનને લગતા પ્રશ્નો જો તમારા કોઈ હોય તો એ તમે અહીંયા એનું માહિતી મેળવી શકો છો. વાવણીને લગતો પ્રશ્ન હોય તો એ, ધારો કે આપણે હવામાન તથા વરસાદની શક્યતા છે કે નહીં એ જાણવું છે તો એ જાણવા માટે હવામાન તથા વરસાદની શક્યતા પર ઓપ્શન પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે, જેમાં લખવામાં આવ્યું છે કે હમણાં એક કલાકમાં કોઈ વરસાદની શક્યતા છે. જો હમણાં એક કલાકની અંદર વરસાદની શક્યતા આપણે જાણવી હોય તો એના પર ઓકે આપશો. આગળના સાત દિવસ સુધી વરસાદની શક્યતા છે તો એ ઓપ્શન પર ઓકે આપશો એટલે તમને માહિતી મળશે. હમણાં કોઈ હવામાનની આગાહી છે કે નહીં તો એના પર ઓકે આપશો એટલે એ માહિતી મળશે. પછી લખેલું હશે કે આજના દિવસ દરમિયાન તમને તાપમાન કેટલું છે રહેશે તો એ પણ તમને માહિતી જોવા મળશે. ધારો કે આપણે અહીંયા હમણાં એક કલાકમાં કોઈ વરસાદની શક્યતા છે તો એ ઓપ્શન પર ઓકે આપશો એટલે અહીંયા માહિતી આપણને આપવામાં આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો ઇમેજ સાથે વિડીયો સાથે આપણને અહીંયા આ માહિતી આપવામાં આવી છે અને લખવામાં આવ્યું છે કે ના, હમણાં આઠ ત્રીસ એએમ સુધી તમારા વિસ્તારમાં વરસાદની કોઈ શક્યતા જણાઈ રહેલ નથી, હવામાન ચોખ્ખું આકાશ જેવું રહેશે. પછી અહીંયા લખવામાં આવ્યું છે કે ખાસ નોંધ, વાતાવરણીય પરિસ્થિતિઓ સમયાંતરે બદલાતી રહેતી હોવાથી આવનાર અપડેટ જોતા રહેવું. એટલે કલાકની અંદર પછી મિત્રો જે બીજી અપડેટ આવે એની અંદર કદાચ વરસાદની શક્યતા હોઈ શકે, પણ હાલમાં આઠ ત્રીસ સુધી વરસાદની કોઈ શક્યતા નથી એવું જણાવવામાં આવી રહ્યું છે. તો આવી રીતના મિત્રો તમે જે છે એ માહિતી મેળવી શકો છો. પછી અહીંયા આપણે હવામાન આધારિત જો માહિતી મેળવવી હોય તો એના માટે હવામાન કોઈ હમણાં કોઈ હવામાનની આગાહી છે તો એના પર આપણે ઓકે આપીશું એટલે અહીંયા આપણને માહિતી જોવા મળશે. તો લખવામાં આવ્યું છે કે ના, હમણાં તમારા વિસ્તારમાં કોઈ પ્રકારની હવામાનની આગાહી જણાઈ રહેલ નથી. તો આવી રીતના મિત્રો તમે માહિતી છે એ ઘરે બેઠા આંગળીના ટેરવે મિત્રો માહિતી મેળવી શકો છો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી માહિતી મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.